Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ફેબ્રુઆરી તેરમી તારીખ આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું કે પ્રભુ તમને દરેકને સ્પર્શ કરે, તમને દરેકને સારી તંદુરસ્ત બક્ષે અને આજના શુભ સંદેશ પ્રમાણે જે કંઈ અશુદ્ધ છે, જે અનિષ્ટ છે અને અપદૂતનો એ હોય, પ્રભુ એમાંથી તમને હંમેશા મુક્ત કરે અને પ્રભુ તમને હંમેશા સુરક્ષિત રાખે એ માટે વિશેષ પ્રાર્થના કરું છું. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માર્કનો ગ્રંથ સાતમો અધ્યાય ચોવીસથી ત્રીસમી કલમ સુધી. ઈસુ ત્યાંથી નીકળીને તૂર પ્રદેશમાં જઈને એ ઘરમાં ઉતર્યા. તેમની ઈચ્છા તો એવી હતી કે કોઈને આની જાણ ના થાય, પણ વાત છુપી ન રહી શકી. થોડી જ વારમાં ઈસુ આવ્યા છે એવું સાંભળીને જેની છોકરીને અશુદ્ધ આત્મા વળગ્યો હતો એવી એ બાઈ આવીને તેમને પગે પડી. એ બાઈ વિધર્મી હતી અને સિરિયાના ફિનિકિયાની વતની હતી. તેણે પોતાની છોકરીનો અપદૂત કાઢવાની ઈસુને વિનંતી કરી. પણ ઈસુએ તેને કહ્યું, પહેલાં છોકરાને ધરાવવા દો. છોકરાના મોઢામાંથી રોટલો લઈને ગલુડિયાને નાખવો એ સારું નથી. બાઈએ સમય સામેથી કહ્યું, સાચું પ્રભુ, છતાં ગલુડિયાના ગલુડિયા છોકરાનાનું વધ્યું ઘટ્યું તો ખાય છે. ત્યારે ઈસુએ તેને કહ્યું, તારા આ જવાબ પર હું ખુશ છું. તું ઘેર જા, તારી છોકરીનો અપદૂત વળગી નીકળી જ ગયો છે. તે બાઈ ઘરે જઈને જુએ છે તો છોકરી પથારીમાં સૂતેલી છે અને અપદૂત ચાલ્યો ગયો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ તૂર પ્રદેશમાં ગયા. તૂર પ્રદેશ જૂના કરારમાં પહેલા રાજાઓના ગ્રંથમાં જે જસબેલ રાણી હતી, જે પૈગંબર એલિયાના દુશ્મન હતી, એનું વતન. એટલે પ્રભુ ઈસુ ત્યાં જાય છે, બિન યહૂદી વિસ્તાર. એટલે પોતાની હાજરી દ્વારા, પોતાની યાત્રા દ્વારા પ્રભુ બતાવવા માગે છે એ માત્ર યહૂદીઓ માટે નહીં, પણ પ્રભુ ઈસુ બધા માટે આવ્યા છે એ બતાવે છે. કારણ કે યહૂદી લોકો એવું જાણતા હતા, સમજતા હતા કે મુક્તિ માત્ર એમના માટે છે, મસીહા માત્ર એમના માટે જે સમજતા હતા. એટલે આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ ત્યાં વિધર્મી વિસ્તારમાં જાય છે અને ત્યાં આ બેન આવીને વિનંતી કરે છે, મારી છોકરીને અપદૂત વળગ્યો છે, આવીને સાજા કરો. અને પ્રભુનો જવાબ બહુ નવાઈની વાત છે કે પ્રભુ પોતે કહે છે, પહેલાં છોકરાને ધરાવવા દો, છોકરાના મોઢામાંથી રોટલો લઈ ગલુડિયાને નાખવો એ સારું નથી. એટલે પ્રભુ ઈસુ આ કહેવા માગતા નહીં, પ્રભુ ઈસુ એમના શિષ્યોને શીખવાડવા માગે છે કે જેવી રીતે કે યહૂદી લોકો સમજે છે એમાંથી, એટલે આ યહૂદી લોકો એવું સમજતા હતા બધા યહૂદી લોકો ઈશ્વરના સંતાન છે, બીજા બધા કૂતરા છે. એટલે પ્રભુ ઈસુ એ શબ્દ વાપરે છે. પણ જ્યારે આ સ્ત્રી નમ્ર હતી, એમના વિશ્વાસમાં દ્રઢ હતી, અને ત્યારે પ્રભુ ઈસુ કહે છે, જા, તારી દીકરીમાંથી જે અશુદ્ધ આત્મા નીકળી ગયો છે. તે ક્ષણે એ છોકરી સાજી થઈ ગઈ. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આપણા દરેકના શોધમાં આવે છે. પ્રભુ ઈસુ જેવી રીતે બિન યહૂદી વિસ્તારમાં ગયા, એવી જ રીતે આપણા જીવનમાં પણ આવે છે. અને ખાસ કરીને આપણે જ્યારે દુઃખી હોય, જ્યારે આપણા જીવનમાં જાત જાતના પ્રોબ્લેમ હોય, પ્રભુ આપણી પાસે આવે છે. જેમ ગીત શાસ્ત્રમાં સોળ ચોત્રીસ અધ્યાયમાં અઢારમી કલમમાં, જેઓ જીવનમાં ભાંગી પડેલા છે ઈશ્વરની પાસે ને પાસે આવે છે એમ કરીને વચન કહે છે. અને એ જ રીતે આજના શુભ સંદેશમાં આ સ્ત્રી વિધર્મી હતી, પણ પ્રભુ ઈસુ પર એટલો બધો વિશ્વાસ, જે વિશ્વાસ સાથે આવી હતી. પ્રભુ ઈસુ કે જેને વિશ્વાસ તેને બધું શક્ય છે, એ વચન પ્રમાણે એની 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 શ્રદ્ધાના લીધે, દ્રઢતાના લીધે એની છોકરી સાજી થઈ ગઈ. અને એવી જ રીતે જ્યારે આપણે પણ આપણા વિશ્વાસમાં, શ્રદ્ધામાં દ્રઢ રહીએ, આપણા જીવનમાં ચોક્કસ આપણે સફળતા પ્રાપ્ત કરીશું એમ કરીને શાસ્ત્ર પાઠ આપણને શીખવાડે છે. એટલે આપણે પણ જ્યારે આપણે વિશ્વાસમાં દ્રઢ રહીએ, આપણા જીવન પણ ચોક્કસ ચમત્કાર જોઈ શકીએ. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી પ્રભુ ઈસુનો જે મુક્તિનો સંદેશ તમને આવે અને યોગ્ય સમયમાં જીવનના એક એક ક્ષણ માટે, જીવનના એક એક પ્રશ્ન માટે પ્રભુ જવાબ આપે છે એમના વચન દ્વારા. આજ જે આજનો શુભ સંદેશ આપણે માથ્થીના ગ્રંથમાં પણ જોઈએ છીએ, ત્યાં માથ્થી થોડો વાત લંબાઈને વાત કરે છે, પણ છેલ્લે એ સ્ત્રી એમની શ્રદ્ધા વિશ્વાસને લીધે સફળતા પ્રાપ્ત કરે છે અને સાજા પણ પ્રાપ્ત કરીને જાય છે. પ્રભુ ઈસુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. બોલો દિવ્ય દયાનો જય.